માળિયાહાટીનાના અમરાપુર ખાતે ધુણાવાડી મેલડી માતાજીના નૂતન મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠાનો ત્રિદિવસીય કાર્યક્રમ. આ તકે વીર વછરાજના નૂતન માંડવાનું પણ ભવ્ય આયોજન કરવામાં આવેલ, જેમાં મેલડીમાં તેમજ વછરાજના ભુવા ઉપસ્થિત રહેલ. વછરાજ ધૂન મંડળ સહિત મંડળો દ્વારા ધૂન કીર્તનની રમઝટથી ભાવિકો ભક્તિમય બન્યા છે. આ મંદિરના પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સમસ્ત અમરાપુર ગામ જાતિના ભેદભાવથી દૂર એક રસોડે ભોજન પ્રસાદ લઈ કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. સમગ્ર ધાર્મિક કાર્યક્રમોના શાસ્ત્રી પદે રાજેશ પુરોહિત દ્વારા વિધિ વિધાનપૂર્વક પ્રતિષ્ઠા કરવા રહ્યા છે. Pratap Sisodiya, G A News, Maliya Hatina.
Amarapur સરપંચ શ્રી ભૈલુભાઈ, અમારી ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર માં ગુનાવારી મેલડી તેમજ દાદાની પ્રતિષ્ઠાનો ત્રિદિવસીય પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો હતો. તેમાં આજે ત્રિદિવસીય પૂરા થતા માં ભગવતી ગુનાવારી મેલડીને સમસ્ત ગામ અઢારે વરણ સાથે રહી, અમારા સમસ્ત સમાજના આગેવાનો પણ સાથે રહ્યા, પંચના ભુવા પણ સાથે રહ્યા, માતાજીના ભુવા પણ સાથે રહ્યા અને મા ભગવતીને ગુનાવારી મેલડીને જ્યાં ડેમમાં અમારું મંદિર આવેલું છે ત્યાં માનું પ્રાગટ્ય કરાવ્યું અને સમસ્ત ગામનો ભાવ પુરાણો, જેથી આખા ગામની અંદર તેજ પુરાણું અને દિવ્ય શક્તિ આદ્ય શક્તિને અમે રોજે રોજ અહીં આવી અને દર્શન કરીએ અને ગામ સમસ્ત પણ અહીં દર્શન કરીએ છીએ. બારે મહિના, બાકી છ મહિના થતા અમારા દર્શન. જય હિન્દ, જય ભારત.